સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને, દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે મિત્રો 7:30થી 7:45 જેવું થઈ ગયું ને અમારા કામકાજની વાત કરીએ ને તો મેં ઘરમાંથી હંજવારી કાઢ્યું, પછી રસોડું સાફ કર્યું, સાહ કીધી, સાહની કોથળી ભર્યું ને હજી આ ગાય દોવાની બાકી છે. નીતિન જો મિત્રો ભેહું દોવા બેઠો ને હથિયારનું શું કહેતી હતી, બોલ હવે દીકરા, બોલ તો. હથિયાર એટલે કે ફરિયા વારે કૃષ્ણા ને ફૂલગર જો આવતા રહ્યા મિત્રો બકાલો લઈને. એટલે આ ગાડી નથી, આ ગાડી છે મિત્રો. પાછી જો આમ વારી મૂકી એટલે એને જાવું હેલું પડે. ચાલો મિત્રો, કૃષ્ણા સાફ સફાઈ કરે ફરિયાની. ઈ કાકરા ભલે જો આડા નાડા આવે.
મિત્રો, હા. એમાં એવું છે ને, આજ આપણે બપોર સુધી સાફ સફાઈ જ કરવાની છે. પ્રોપર ધૂ જારાતા નહીં કરીએ, પણ સાફ સફાઈ ને હરખું બધું હેઠા ઊંચું કરવું. કાલ છે રક્ષાબંધન.
હા, રક્ષાબંધન છે.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. આ મારી માની જેમ હું એ ભૂલી જાઉં મિત્રો બોલતા. તો કાલ છે રક્ષાબંધન એટલે આપણે અસલના ધૂ જરા કરી નાખીએ. પાછા કાલ લગભગ બે બેનપણીઓ આવવાની છે, હા કીએ ને ના કીએ ને હવે જોઈએ હું કરે ઈ. એટલે મહેમાન આવે તો હું કાંઈક સારું લાગે, તહેવાર નજીક આવે એટલે સાફ સફાઈ કરવી તો જરૂરી છે, બરોબર?
એટલે બારોબાર સાફ સફાઈ કરી નાખાય.
હા, એટલે અંદર ઘરમાં કરવું જોઈએ ને.
ઘરમાં તો કૃષ્ણ આપણે હાલતા કાંધી હોય ને પોતા ફેરવતા હોય હું.
લુગડા ધોઈને મૂકી દે એટલે લુગડાનો ઢગલો પડ્યો હોય.
ઈ તો એમાં ગુજરીમાં લઈને બેસી જાવ તો હાલો 5 રૂપિયા, 10 રૂપિયા, 20 રૂપિયા લઈ જાઓ.
ને નવા પહેરતા જાઓ.
જૂના કાઢતા જાવ ને નવા પહેરતા જાવ.
માધુપુરની અમાસ યાદ આવી ગઈ.
માધુપરની અમાસમાં એમ જ બોલે હો. હા.
એટલે વાંધો ઈ છે, એટલે આજ બપોર સુધી સાફ સફાઈ જ કરવી મારે.
પછી માણસ બધા હે.
મારી માનજી મજા આવે કરે, મારે આજ કરે.
તને કહું કે માણસ પાસે બધા હે કે જૂના કાઢતા જાવ ને નવા પહેરતા જાવ. પછી માણસ ઘેર આવીને દાંત કાઢે ને એકબીજા એમ કે ઓલો ભાઈ જાય કે આમ કેતો તો કે જૂના કાઢતા જાવ ને નવા પહેરતા જાવ. અરે ભાઈ, તમે તે કહેવાય કે માણસ છે કઈ કઈ ગુજરી વસારે માણસ લુગડા બદલાવતા છે કે. <laughs> તો મિત્રો, તમે જોઈ શકો છો બકાલું ફૂલગર જો આવી અને એના કામમાં લાગી ગયા, એટલે કે કોથળીનું ગાંઠું છોડે, ગાંઠું છોડી નાખે ને તો પછી એને ત્યાં ઘરાક આવ્યા હોય ને તો એમ કે આમ કાંઈ કા આપણે એક એક ગાંઠ વારીને હવે મૂકી દઈએ સીધા કા. હું હું લઈ આવ્યા? મરસા, રીંગણા, લવિંગિયા મરસા, પછી ઈ વાલોર છે, મસ્ત શાક બને વાલોર, ગવાર, ધાણા ભાજી એટલું લઈ આવ્યા ને આજ છે શુક્રવાર ને પછી કાલે શનિવારે તો બંધ રહે. એટલે કહું થોડું થોડું લીધું બધું મિત્રો.
ધાણા ભાજી પણ એમ છે હો, હાવ રૂપારી લીલી કસમ જેવી. જાઓ મિત્રો, કંઈ ઘટે મિત્રો? દાળ ને ભાત ને બનાવ્યો હોય તો બાકી બને હો મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો, મેં જો આગળ થોડીક વાર લાગી નીતિન ઉઠ્યો ને તે સા બનાવ્યો હતો. તો હવે ફૂલગર પણ સાનો ડોઝ મારી લે. અને સા મિત્રો સા નથી લઈ જતા દુકાન, એનું કારણ એ છે કે સા વધી જાય અને ખાવાનું ઓછું, એટલે સા કર્યો બંધ. બરાબર, અહીં પીને જવાનો, પાછો શેઠ સાંજે આવીને પીવાનો. તો ફાઇનલી મિત્રો ભીહુંને જો બાંધવાનું મુહૂર્ત કરી દીધું ગમેણું ને તમે જોઈ શકો છો મિત્રો, જો આ પાણીની કુંડી ભરી અને જઈએ મજા આવશે ને તો એ પી લે. જો મિત્રો પી લે, ધરાઈ ગઈ લાગે. એમાં શું છે કે કુંડી ભરી રહીએ કા નીતિને અટાણે ચાલુ કરીએ મોટર. હું તો અહીં આવી તો કુંડી ભરેલ હતી એટલે મેં તમને બતાડ્યું મિત્રો. જો ગાયોને અહીં બાંધી દીધું, બિસાડી તડકેમાં હેકાઈ ગયું. તો મિત્રો તમે જોઈ શકો છો, આ આપણે દોવાઈ ગઈ ભીં અને બીજી ભીંને નીતિન દોવા બેઠો ભાવનગર વાળીને. હવે મિત્રો ભીહું આપણે ત્રણ જ દોવાની હોય ને ઓલી ભીં છે ને મિત્રો એને એકટાણું કરી નાખી. ચા ભીં ઊભી ને એને હાથમાં મહિનો હાલે. કાલે મેં લગભગ તમને વિડીયોમાં કીધું હતું. ને બગલા મિત્રો એક જ ધારા માખ્યું વીણે ભીહું પાસે. જવું તમે અહીં હું આવીને એટલે બિસાડા ત્યાં વૈયા ગયા. તો હાલો મિત્રો, સુલો મારી વાટ જોવે બરાબર.
હાલો મિત્રો, તો બંદા થઈ ગયા ત્યાર, ટના ટન કઈ ઘટે જ નહીં એમાં. મંગળસૂત્ર પહેરી આવી જા, ડોક ભૂંડી લાગે.
ભૂલી ગઈ ભાઈ.
હા જા જા, છૂટો છૂટ જા, મારા પગ ગાડી ઉપાડી આખડી. મિત્રો મારી માં પોરબંદર આવે મારે ફેરી. પણ મિત્રો ખોટ ગઈ મારે જાજી. હું ગઈ હું તમને કહું, પ્રમોશન ના અડધા રૂપિયા દે, અડધા રૂપિયા વધાર્યા ને તો અહીંયા માન આવી ગયા માર ભેગી પોરબંદર, નકર આવવાનું નામ નહોતી લેતી. અરે ભગવાન, મારે કરવું કામ મારી માનું. અમે જઈએ મિત્રો પોરબંદર મોબાઈલ નું પ્રમોશન કરવા. અત્યારે મોબાઈલમાં ધમાકેદાર ઓફર છે મિત્રો. કયો મોબાઈલ હોય ને શું હોય ને કઈ જગ્યાએ કઈ ખબર છે ને, ત્યાં જઈને લાઈવ લોકેશન મગાવીને લોકેશન માથે વહી જાય બરોબર. તો ધમાકેદાર ઓફર હે, તો ઇન્સ્ટાગ્રામ આઈડીમાં આપણે કાલ વિડીયો આવી જાય તો જરૂરથી જોઈ આવજો. ને કોઈને ફોન બોનની ખરીદી કરવી હોય તો કરી આવજો, કોઈ બેનને ગિફ્ટમાં દેવો હોય તો લઈ આવજો, કોઈને ભાઈને ગિફ્ટમાં દેવો હોય તો લઈ આવજો બરોબરમાં. તારે મને દેવો,
એ આ વિડીયો કાલ મુકાહે ને રિલે કાલે જ મુકાહે ને વિડીયો
તારે મને દેવાનો છે મોબાઈલ, તું મને જવાબ દે.
કેમ કેવા હતો?
ગિફ્ટમાં,
હવે ગીપ છે, હાલો ને ભાઈ વેલારા પોરબંદર જઈ આવી.
ગિફ્ટમાં ફોન દેવો.
મારે ગીપ બીપ કઈ દેવું ને આજકાલ ખબરાઈ જાય ને મરી ગઈ સમજી લેજો.
પણ માં આપણે બપોરા કરીને જાય, હવે ન ખાવાનું હોય.
બપોરા કરીને જતા કઈ ખાવું તો જોઈએ ને, કે ખાધા વગર નો હાલે તો હાલે.
હાલો મિત્રો, મોટરસાયકલ ચાલુ કરવાની ટ્રીક દેખાડીએ તમને. હાલમાં ધક્કો મારી.
હે તળમાં પકડો.
<laughs>
એ માથે બેસી જાવ, ઉપડી જાહે.
નો ઉપડે મળી, તને ના ખબર હોય. જાઓ પપ્પા, જઈજો. ટેકનોલોજી ટેકનોલોજી લે જા. આપણા પપ્પા, મારા પપ્પા આપણે બેન બાંધે નહીં તો સારું.
પાછું લઈ જાવ.
હાલમાં ધક્કો મારી ગયો સડાવવામાં.
હાલ, મારો ફોન પકડ જરી.
મારા માનો ફોન મિત્રો જૂનો થઈ ગયો. મારી માને હાલો ને કંઈક કરીએ, લેવું હતો પણ એ ના પાડે, માં નથી લેવું.
કેમ લઈ જવાનું છે આમ કેમ?
હા, પાછી ઘેર લઈ જવાની છે. વાહ બંદા વાહ, કાં થયું?
હાલો, માથે બેસી જાઓ, માથે બેસી જાઓ.
માથે નો બેહાતું હોય ને.
બેસી જાવ ને. આમાં કઈક વાંધો આવી ગયો. ઓલી ગાડી નીતિન ગયો ભીંસ જોવા, કહી દે.
નીતિન કયો ભીંસ જવા મિત્રો લેવી ને. બાપો બાપો,
આમ બાકી ટેકનોલોજી.
એ બંધ થઈ ગઈ,
આય કામ ન કરતા.
થઈ ગઈ ને કરતા હું.
પાછી લાગ્યો વાંધો.
એક કામ કરો પપ્પા.
વાંધો નાગો કર્યો હમણાં. એક કામ કરો, ગાડી હાલો, રહેવા દો. પાછું તમારે રસ્તામાં કાંઈ શું થાય તો નહીં.
મિત્રો મિત્રો, નિરંતર પ્રયાસ ચાલુ છે.
હા હા, સડાવી ગયો. ઓલી નવી ગાડી હે ને,
હા, એમ નહીં મિત્રો, મને હાઈ જાય બાઈક છે, તારા બાપના મોટરસાયકલ દોડી દોડીને થાકી ગઈ.
હા સડી ગયો એમ.
હાલ એક કામ કરું, હું ધક્કો મારું.
નવી ગાડી નીતિન લઈ ગયો.
મિત્રો, તો મેં તમને કીધું હતું ને કે મારે પ્રમોશન કરવા જવાનું છે, તો હું ભૂગી ગઈ ને અહીં ધમાકેદાર ઓફર રાખી. તો હાલો આપણે ભરતભાઈને જઈએ અને પૂછીએ ઓફરમાં હું રાખ્યું ઈ ત્યાં, ને કંઈક ઓફરનો હું આપણે બધા લાભ લઈ શકીએ એ રીતના કંઈક સારામાં સારી ઓફર જ રાખી. મેં તો જો કે તપાસ કરી લીધો, તમને બધાને કહું. ભરતભાઈ, ઓફર કઈ રીતના હે?
અત્યારે 6 ઓગસ્ટથી ઉમિયા મોબાઈલમાં ઓફર ચાલુ થઈ ગઈ છે કે જો તમે 10,000થી લઈ અને 15,000 સુધીનો કોઈ પણ સ્માર્ટફોનની ખરીદી કરો છો ને, તો ઉમિયા મોબાઈલ તરફથી તમને ટ્રોલી બેગ બિલકુલ ફ્રી આપવામાં આવશે. અને એની સાથે જ જો 15,000 રૂપિયાથી ઉપર સ્માર્ટ ટીવી અથવા તો મોબાઈલની તમે ખરીદી કરો ને, તો આ તમને ચાંદીનો ચેન બિલકુલ ફ્રી દેવામાં આવશે.
વાહ.
અને એની સાથે જ જો તમારે રક્ષાબંધન છે, પછી જન્માષ્ટમી આવે છે, 15મી ઓગસ્ટ આવે છે, તો તમારે કોઈ પણ બ્રાન્ડેડ એસેસરીઝ ખરીદી કરવી હોય અને એની સાથે મોબાઈલની આપણે વાત કરીએ તો મોબાઈલમાં આપણી પાસે રિયલમી આવી જશે, પછી ઓપ્પો છે, સેમસંગ છે, વિવો છે, આપણે મોટરોલા કંપની છે, વનપ્લસ છે, નથિંગ છે, આઈફોન છે. એ બધા કંપનીના મોબાઈલ પણ તમને ઉમિયા મોબાઈલમાંથી ઈએમઆઈ ઉપર કરવા હોય, એટલે ફાઇનાન્સમાં કરવા હોય તો ફાઇનાન્સ થઈ જાય, 0% વ્યાજમાં થવાનું છે. અને એની સાથે જો તમારી પાસે સિલેક્ટેડ બેંકના ક્રેડિટ કાર્ડ હોય ને, તો એમાં 10%, અપ ટુ 10% સુધીનું કેશબેક પણ મળશે.
વાહ, ઓફર બહુ સારામાં સારી છે. રક્ષાબંધન તો જો કે કાલે જ છે, એટલે કાલે આપણો વિડીયો અપલોડ થવાનો છે, બરોબર? તો કોઈ બેનને એના ભાઈને ગિફ્ટમાં દેવું હોય તો લઈ જાઓ, કોઈ ભાઈને એની બેનને દેવું હોય તો લઈ જાઓ. અને ઓફર સારામાં સારી છે તો લાભ લઈ જાઓ. ને કોઈ જો લેડીઝને જવું હોય પિયરમાં ઠેલો ભરીને કપડાનો, તો એ લઈ જાય હગે અહીંથી. તો ફટાફટ આવો, ઓફરનો લાભ લઈ જાઓ. ને કેટલી તારીખ સુધી ભાઈ ઓફર છે?
આ ઓફર આપણે છે ને ઓલરેડી 6 તારીખે ચાલુ થઈ ગઈ છે અને 16 ઓગસ્ટ સુધી આ ઓફર ચાલુ રહેવાની છે. અને એની સાથે જ આપણે ટીવીની વાત કરીએ તો ટીવી પણ અત્યારે ઓફરમાં જ છે.
ટીવી.
જેમાં તમને આપણે યુએચએક્સ કંપનીનું ટીવી આવશે, જેમાં તમને 14,000થી સ્ટાર્ટિંગ થશે, 32 ઇંચનું સ્માર્ટ ટીવી. એમાં તમને એક વર્ષની પીસ ટુ પીસની ગેરંટી મળવાની છે કે તમારા ટીવીમાં કોઈ ફોલ્ટ આવી ગયો, રિપેર નહીં, પીસ ટુ પીસ નવું બદલાવી દેવું.
પીસ ટુ પીસ બીજું.
હા. અને એની સાથે જો તમારી પાસે જૂનું ટીવી પડ્યું હોય ને, તો જૂનું ટીવી, ભાંગેલ, તૂટલ, ડબ્બો, ગમે એવું ટીવી લઈ આવવાનું અને 4,000 રૂપિયા જૂના ટીવીના તમારે બાદ, એટલે 14,000 રૂપિયાના ટીવીમાં તમને ઉમિયા મોબાઈલ તરફથી 4,000 રૂપિયા બાદ થઈ જાય, એટલે ખાલી 10,000 રૂપિયામાં સ્માર્ટ ટીવી અને એ પણ એક વર્ષ પીસ ટુ પીસ. માર્કેટમાં તમને વોરંટી બધાય આપશે, પીસ ટુ પીસની ગેરંટી કોઈ નહીં આપે.
કોઈ ન દે.
એની સાથે જ આપણે બીજી કંપની સેલકોર કંપની છે. સેલકોર કંપનીમાં પણ તમને એક્સચેન્જ ઓફર લાગુ નહીં પડે, પણ એમાં તમને એક વર્ષની જગ્યાએ 2 વર્ષની વોરંટી મળવાની છે. જો તમને આ સેલકોર કંપનીનું ટીવી લ્યો છો તો એની સાથે તમને 4,500 રૂપિયાની કિંમતનું સાઉન્ડ બાર સેલકોર કંપનીનું બિલકુલ ફ્રી આપવામાં આવશે, એ પણ 6 મહિનાની વોરંટીની સાથે અને વિથ બિલની સાથે.
મારે તો ઓફરનો લાભ લેવો, તમારે લેવો હોય તો ફટાફટ આવી જાવ ને એડ્રેસ આપી દો દુકાન.
એડ્રેસની આપણે વાત કરીએ ને તો આપણે મેન એમજી રોડ ઉપર ખીજડી પ્લોટમાં બેંક ઓફ ઇન્ડિયાની સામે ઉમિયા મોબાઈલ.
પોરબંદર.
મિત્રો, આ પ્રમોશન તો બહુ મોંઘું પડી ગયું. મોંઘું પડવાનું કારણ એ છે મિત્રો કે મારી બાઈ કીધું મારે મેંગો પીવી, મેં મેંગો પીવરે, મને કે મારે હવે કોણ ખાવો, તો કોણ હતો નહીં 10-15 વાળો, 40 રૂપિયા વાળો કોણ ખવડાવ મોટાણીને. અને પ્રમોશન કરવાનું ક્યાં આવ્યું? હાલો તમને દેખાડું. મેન રોડ જોઈ લ્યો પોરબંદરનો મેન રોડ ને આ જોઈ લ્યો કોણ ખાઈ બેઠી બેઠી. માં માં જોતા ખરી માં પ્રમોશન કરવા તું કીવે નો આવી. જુઓ જઈએ જમાવટ છે ને હાવ. અરે વાહ, હાલો ફટાફટ મિત્રો હું ખાવા માંડતો કરું, વાહ રહી જાય ખાવામાં. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે હતા એ લોકેશનમાં પૂગી ગયા અને અમે હળવે હળવે જઈએ ઘેર. નાસ્તા મારી માં હાવ ઠંડી ઠંડી છે, જોતા ખરી. આજ તો ઠંડો ઠંડો કોણ ને ઠંડુ ને પીવરે ને હાવ ઠંડી છે. તે દીતા હાવ બાકી નહોતી મિત્રો, વાત જવા દ્યો. લાંબુ હેતર તા વાહે ઘીટિંગ હતું તું.
આજ બટેટા છે.
આજ બટેટા હે, પણ એ બટેટા ને તો ગોયરું જી બોય પાસ ખવડાવ્યું ને ગરમ ના, બીજું કઈ નહીં.
બટેટા કાં બટેટા નહીં, કેળા કેળા. આજ તો ટાઢા હારી હરી ગઈ. જો નીતિન ને ફોન કર્યો, નીતિન આવે લેવા.
ટાઢાર. હા, નીતિને ફોન કર્યો, નીતિન
એમાં આજની તારીખમાં કઈ ક્યાંય જવાનું હતું નહીં, પણ ઓશિતાની ભાઈનો ફોન આવ્યો ને પછી એ કે આજને આજ મૂકી દો તો વધારે સારું એ કે.
નીતિન જો તેડવા આવે. તો મિત્રો હાલો આપણે આજનો વિડીયો પૂરો કરીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને આવજો બધાય, આવજો.
આવજો.